ડાચું ભરો.
ઘડિયાળ ઘડિયાળ બનાવ બનાવ.
એ ખટોરી.
Hi guys, welcome to my new vlog. ને આજે આપણા ઘરે એક આયા નાનકડા મહેમાન, એને ભેગી થોડીક મસ્તી કરી અને રમાડી, મજા આવશે હો. બોલો હનુમાન કી, હનુમાન કી. વળી છે.
જવું હશે તે દી નહીં જાય હમણાં વારી હાલમાં મને.
વાડીએ શું કરીશ?
મારું નામ શું હે?
હું કામ કરી.
કામ કરીશ કે મારો દીકરો?
કામ કરશો એમ કે? શું કામ કરશો?
આમ આમ ખાધો ખોદ આમ આમ.
આ પાવડર ગાડો બોલશો?
હે?
કેરી ખાધી. આ શું આ ઓલો ધાગા થઈ ગયા છે?
આમ ઊંધી બધી.
ઊંધી નથી પહેરી, હમી છે. હોય હમી છે મારો દીકરો.
એ બંબુ,
મને ડાચું ભરાવ દઈશ? ડાચું ભરાવા.
તું ભરાઈ.
ડાચું ભરો.
ઘડિયાળ ઘડિયાળ બનાવ બનાવ.
એ ખટોરી.
મારામાં બનાવ તો મારામાં.
આનમાં બનાવો, આનમાં બનાવો, આનમાં બનાવો. બરાબર.
નથી બતું.
ભરાવ ભરાવ.
એમ કે આમ હાથ કરો, આમ આડો હાથ કરો એનો.
ભરાવશે.
મેં દાતા હારકા બેટા નથી. શું થાય રૂ હે? ઓય હણવાન નહીં.
દે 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 દે, હું ભરાવું.
એ હવે જો જો જો, એ એ એ એ.
દે.
એને કે ઠેકડો દે.
મજા આવી, મજા આવી ગઈ. આવી ગયો, એ ગયો.
હે કેરી ખાધી હે?
આમ કરતા ક્યારું નાક ભરેલું? આમ કરતા, આમ કરતા.
આયરું આયરું નાક. નાક ભરી ગયું.
ખબર નથી પડતી? ઓય ઓય, મારે આવડે નહીં કે તઈ જ વાંચ ઊંચું કરશે.
મીરા દીદી શું કરે?
યા.
મીરા દીદી દાંતેડી આવે તું.
એ આવી ગયો, હવે લઈ જવું રૂ, આ લઈ જવું રૂ.
કે અમારું અમારું હે, દે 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 દે. પાક તોડી નાખી.
એ આ શું કરી નાખ્યું? ફરીથી નહીં, હવે પૂરું થઈ ગયું. હાલો, એ જાય જાય. હા. રોયો? રોયો નહીં. ગાઈસ, હમણાં ઘરે આવી ગયા ને આપણે ટીવીમાં વાઈફાઈ આવી ગયું, યુટ્યુબ ચાલુ કર્યું હોય, એનો આપણો બ્લોગ ચાલુ હોય. હળદર ટ્રેન્ડિંગ વાળું કર્યું હતું ને આપણે, મજા આવી ગઈ. વાઈફાઈ આવી ગયું ને તો યુટ્યુબ બધું ચાલુ થઈ ગયું આપણે ટીવીમાં એટલે.
3, 4,
હેલો ડાળી દેસલ પર
માગે નથી.
આઈએ છે, માગે નથી. હવે હું કેમ ભાઈ સાનમાં આવ્યો હતા? કાંઈ ખપશે?
હાલું હે ફલવા હાલું હે.
જય હનુમાન દાદા. તો આપણે જઈ રહ્યા દેસલ પર, કારણ કે આપણે થોડુંક ઘરનું કામ હે ને આપણું કામ હે, તો બે બે પતાવતો આવી. તો અહીંયા મીર ને રામ આવ્યા હતા દેસલ પર, તો મળી ગયા આપણે. તો રામ એને ભેગું જતો રહ્યો, ખબર નહીં માર્કેટમાં ક્યાંક ભેગા થઈ ગયા હતા. હમણાં આપણે આવ્યા અહીંયા ઓમ શ્રી ઇલેક્ટ્રિક્સમાં માસાની દુકાને સ્વિચ બોર્ડ લેવાનું.
એટલે શુક્રવારના ચડી જવાનું, શનિવાર હનુમાનનો દિવસ ને રવિવાર આપણો, એટલે દીવ.
દીવ ના ક્યાં ભેગા થશું બોલો? હાલો હનુમાન તો આવી જાઓ, હનુમાન આવી જાઓ.
હનુમાન ઘેરો. હનુમાન નું જવું હોય ને એટલે હનુમાન જ ભેગા થાય.
ચાલો હનુમાન આવી જજો, ભલે રાતે ફોન ના કરવો પડે.
પણ દીવ જવું હશે ને તો માંડવી બીચમાં આવશે.
જો આપણે આ શું કહેવાય સ્વિચ બોર્ડ લેવા આવ્યા હતા કે આપણે આ કામ આવે વાઈફાઈમાં લેપટોપ ને એના માટે. તો આપણે માસાની દુકાન આવ્યા હતા દેસલ પર, તો આપણું કામ થઈ ગયું, લઈ લીધું. બસ ચાલો ભલે. ને પણ કંઈક ઇલેક્ટ્રિકની આઈટમ ખપતી હોય કે જો ખપતું હોય તો અહીંયા સ્ક્રીન ઉપર નંબર દેખાતા હશે, એના ઉપર સંપર્ક કરો ને આ ભાઈ ફોન ઉપર વાત કરી લો કંઈક ખપતું હોય બરોબર. ભુજ નખત્રાણા હાઈવે ઉપર જ છે દુકાન ઓમશ્રી ઇલેક્ટ્રિક કરીને, તમને પણ કંઈ જોઈતું હોય તો આવી જજો, અહીંયા મળી જશે ઇલેક્ટ્રિકની આઈટમ. જો રોડ ખરાબ થઈ ગયા તો કેટલી ડસ્ટ ઉડે રહ્યો તો. હાલો હાલો કે બસ આપણે દેસલ પર ભાઈબંધ મળી ગયા બધા, તો આયા હતા. હાલો એ કે હાલો ક્યાંક જઈ આટો દઈ આવી. આપણે જો થોડુંક અહીંયા 5 ગ્રામ જેટલી પાણીપુરી ખાવા આવ્યા અહીં. 350 રૂપિયાની પાણીપુરી થઈ ગઈ છે. હજી બધાને પિસ્ટન ચાલુ, એકલો શું બધા ભેગા ભણ્યા, એકલા એકલો ના કરો.
એકલો એકલો મારી બીજી હે ભણે તું યાર, હાવ એમ ના કર યાર, ગરીબ માણસ તું મારી ના.
હજી બધાને પિસ્ટન ચાલુ હોય,
આયો. હા, બાબુલાલ વાળો મસ્ત ને ઉપડ્યો.
બધું ઓરાતું યાર અંદર. પાણીપુરી ખાધી એના કરતા વધારે પાણી ના ડુંગળી ખાઈ ગયા વધારે ભણ્યા. એ યોજ્યા મંડ્યો એ રહ્યો. હવે સેવપુરીની વારી જો, આ ડીશ ફૂલ થઈ ગઈ, સેવપુરીની વારી. હા, અપાયનો કોટો લગભગ પૂરો થઈ ગયો હું લાગે રૂ, અપાય જવા નાખેલા એટલે હવે અપાય આ સેવપુરી રેડી થઈ ગઈ, અપાય જવા નાખવા માંડ્યા. હાથમાં આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ ને ઉપર પાણીપુરી, આ સેવપુરી.
અરે હું રહી આવું, ઓય હું રહી આવું.
આમ તો ભલે ઝઘડે નહીં બધા યોજે હો.
જતે જતે ખાણ લીધે ડબલો જો આ પૂરી કરી નાખશે ભલા તમારે. આયો હવે જવા દો, હવે ઊંચી નથી કરવી, જવા દે. એમ જ ઊંચી થશે, મારે વજન ઘણો હોય ને એટલે. આપણે આપણું કામ કરતા હોય બધું. તૈયાર થઈ ગયું દેણું? તૈયાર થઈ ગયો? હજી બે હશે, બે ત્રણ હતા, એ બે ને ત્રણ. હા બરોબર થઈ ગયો ત્રણ. તો આપણો દેણા આવી ગયો બધા. તો આપણું બધું કામ પતી ગયું માર્કેટમાં, તો હવે જઈ ઘરે. જો કઈ હમણાં આપણે રિટર્નમાં આવ્યા ને ડ્રાઈવ કરતા, તો આપણે ચશ્મા લીધા ભાઈએ, તે ચશ્મા પહેરીને આવ્યા. કેવા લાગે છે ચશ્મા? જો આમ રેતી બેતી ઉડે નહીં એટલે રજ કેટલી ઉડતી જોઈને આગળ. આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા હનુમાને. શનિવારે તો હનુમાન દર્શન કરતા હોય ને તેલ ચડાવતો આવે. આજે અહીંયા અંશિયો આવ્યો દર્શન કરવા હનુમાન દાદા મંદિરે. એમ ન બોલાય, એમ કહેવાય અમે હનુમાન આવ્યા એમ કે ઓય,
જય શ્રી રામ.
એમ કે અમે હનુમાન દર્શન કરવા આવ્યા, અહીંયા આવ, અહીંયા નજીક આવીને બોલો સંભળાય.
હનુમાનના દર્શન, અમે હનુમાનના દર્શન કરવા આવ્યા.
હવે બીજી ગાડી આવી ગઈ દર્શન કરવા હનુમાને. ચાલો દર્શન કરી લઈ, કારણ કે પછી ભીડ વધેરી. આ જો ધીમે ધીમે કરીને કેટલા જણા આવી ગયા હતા. જય હનુમાન દાદા. કે ફરાવ અહીંયા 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 અહીંયા.
ઓય.
જય હનુમાન દાદા. કે ચપ્પલ પહેલે ચપ્પલ લાગી હશે.
માનો પાલવ જ્યારે શિયાળાની ઋતુ હોય ત્યારે માતા પોતાના બાળકને ચારો કોરથી વીંટાળી ઠંડીથી બચાવવાનો પ્રયત્ન કરતી. અને જ્યારે ઝરમર વરસાદ પડતો ત્યારે માના સાડલાનો પાલવ છત્રી બની શરીરે ઢાંકવા કામ આવતો. માનો.
તો ગાઈસ હમણાં આપણે જમી કરીને આવી ગયા, થોડીક વાર સત્સંગ સાંભળ્યો મમ્મીનો, ને પછી આયા હમણાં સમાજવાડીમાં અહીંયા શાખા આવે, તો શાખામાં ગેમ રમવા માટે આવી ગયા આપણે મંદિરેથી શાખામાંથી. શાખા પતાવીને મજા આવી, થોડુંક ગેમ બેમ રમી. તો હવે કરશું આરામ ને આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.